સ્ટેજ ઉપર જઈ અને ખાલી ભાઈ અને બહેનો કહેવાથી નેતા નથી બની જવાતું. આજે આ વાત કહેવાની છે ના MLA Mahesh Bhuriyaને, કારણ કે તેમને ચૈતર વસાવાને આડે હાથ લીધા છે અને તેમને આદિવાસી સમાજના કામ કરવા કરતા ચૈતર વસાવાની ઉપર ટિપ્પણી કરવામાં વધારે રસ હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે આદિવાસી સમાજ છે તે ઝઝૂમી રહ્યો છે, ત્યારે આપણે થોડાક સમય પહેલા જોયું હતું કે chaitar vasava છે તે લીંબડી ગામે જઈ અને સભાનું આયોજન કર્યું હતું. ત્યાં મોટી સંખ્યામાં લોકો છે તે તેની સભામાં હાજર પણ રહ્યા હતા. અને એને લઈ અને હવે જે MLA છે mahesh buriya, તેમને તેની ઉપર આકરા પ્રહાર કર્યા છે અને તેમની ઉપર ટિપ્પણીઓ કરી છે. ત્યારે કહેવાનું સાહેબને એટલું જ કે સાહેબ, ખાલી ને ખાલી નિવેદન કરવાથી કંઈ જ નથી થતું, તમારે તેની માટે કામગીરી પણ કરવી પડે છે. આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક છે અને તેને લઈ અને chaitar vasava છે તે અલગ અલગ જગ્યાઓએ જઈ અને તેમજ જંગી સભાઓ યોજી રહ્યા છે અને તેમજ તેમની સભાઓમાં મોટી સંખ્યામાં લોકો પણ હાજરી આપે છે. ત્યારે સાહેબ, તમે જે chaitar vasava ઉપર જે પ્રહારો કરી રહ્યા છો તેની કરતાં તમે જો આદિવાસી સમાજને લઈને કંઈક કામગીરી કરી હોત ને તો આજે તે સમાજ તમારી સાથે ઊભો હોત. ચૈતર વસાવાની સભામાં મોટી સંખ્યામાં લોકો જાય છે તે ના જાત અને તે તમારી સાઈડ ઊભા રહી અને તમારા હિતમાં પણ બે શબ્દ બોલત. જો તમે કામગીરી કરી હોત ને સાહેબ, તો તમારે chaitar vasava ઉપર આ પ્રહાર કરવાની પણ જરૂરત ના પડત. કારણ કે જે રીતે લોકો chaitar vasava પાસે જઈ અને ચૈતર વસાવાને તેમના નિવેદનો કરી રહ્યા છે, તેમની તકલીફો છે તે કહી રહ્યા છે, ત્યારે જો તમે પણ તમારી મોટી મોટી એસીની ઓફિસમાંથી બહાર નીકળી તમારી ગાડીઓમાંથી નીચે ઉતરીને લોકોની વચ્ચે ગયા હોત કે લોકોની સાથે તેમની તકલીફોને લઈને વાત કરી હોત ને સાહેબ, તો ચૈતર વસાવાને આજે તમારા ગામ ના આવવું પડત અને તમારે પણ આ રીતે પ્રહાર ના કરવા પડત. ત્યારે જ્યાં સમગ્ર પ્રહાર કરવામાં આવે છે chaitar vasava ઉપર, mahesh buriya સાહેબ પાસેથી સૌપ્રથમ તે સાંભળીએ.
કેજરીવાલના ચૈતર વસાવો અહીંયા ડુંગરીની અંદર સભા કરી. મહીસાગર જિલ્લો, પંચમહાલ, dahod, ઝાબા, અલીરાજપુર, બાંસવાડા, ડુંગરપુર 6 જિલ્લાના લોકો લાયા, 5-7 હજાર માણસો ભેગા કર્યા. મોટી મોટી ડંફાસની વાતો કરી છે ભાઈઓ બહેનો. એ ડંફાસ મારવાવાળાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. દેશમાં શાસન આપણું, રાજ્યમાં આપણું શાસન. ભાઈઓ બહેનો, જેનો વિકાસ કરવો હોય તો મોદી સાહેબનો આપણે સપનું સાકાર કરવાનું છે, મોદી સાહેબની સાથે રહેવાનું છે. આપણો વિકાસ કરવો હોય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સાથે રહેવું પડે. જિલ્લામાં આપણા જસવંતસિંહ ભાભોર સાહેબ આપણા મંત્રી મહોદય સાહેબ છે. ઝાડાનું કોઈ સ્થાન નથી, કોઈ જગ્યા નથી. ભાઈઓ બહેનો, એમનું કોઈ સરકાર નથી, એમનું કોઈ શાસન નથી, વહીવટ નથી. મોટી મોટી વાતો કરે, અમારી સરકાર આવવાની, જિલ્લો અમે લડાવવાના, તાલુકો અમે લડાવવાના. કहाँ લડાવવાના મારા ભાઈ? તમારો એજન્ડા શું છે?
તમારા વિકાસનો એજન્ડા શું છે? તમારો સંગઠનનું શું છે? ભાઈઓ બહેનો, એ ભૂલથી બ્રાહ્મણે બકરું ખભા પર મૂક્યું અને કૂતરું એમ કીધું ને એ ભૂલથી એમને મળી ગયું છે. ભાઈઓ બહેનો, આ chaitar vasava કોણ છે એ બધાને ખબર છે. Chaitar Vasavaનો ઇતિહાસ દેખો, કેજરીવાલનો ઇતિહાસ દેખો, એક આમ આદમીની સરકાર દેખો. દિલ્હીની અંદર જેલવાસ ભોગવ્યો છે, લાંબા સમય સુધી ભ્રષ્ટાચાર કર્યો, ગરીબોના કલ્યાણ માટેનો દારૂમાં રૂપિયા ખર્ચ્યા, દારૂના ઠેકા ખોલ્યા. એ કેજરીવાલ છે, સો સરકાર છે. એ કેજરીવાલની હાથે તમારે જવાનું છે. તમે ભણેલા ગણેલા છો, શિક્ષિત છો, માન સન્માન વાળા છો, ઇજ્જત વાળા છો. આ કેજરીવાલ આમ આદમીની પાર્ટી કોઈ ઇજ્જત નથી, આબરૂ નથી, કોઈ જગ્યાએનું સ્થાન નથી. એક મુન્નીબેન જેવો ફરીને મુન્નીબેન સાથે આપણે જવાય. પેલો લીમખેડા વાળો નરેશ બારીયો, નરેશ બારીયો તો કોણ છે, કેવો હતો, તને પણ અમે ઓળખીએ છીએ. મારા સોરા અમારી ધરતી પર આવે તને ખબર પડે. આ તો અમે બે આંખોની હરમ રાખી. દેશમાં અમારી સરકાર, રાજ્યમાં અમારી સરકાર, જિલ્લો તાલુકો અમારો હોય, જે શાસન જે વહીવટ હોય. એક નાની મોટી ફેરી કરી ગયો, બીજી વાર આવે તેને ઘડીનો સઠ્ઠી ભાગ યાદ કરાવો કે તું કોણ છે, કેવા છે. અમે વિકાસ લઈને બેઠેલા છે. મૂળ મંત્ર અમારો છે, અમારો સર્વાંગી વિકાસ, સમતોલ વિકાસ, ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના વિકાસ માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકારનો જે મૂળ એજન્ડા છે, મૂળ એજન્ડા લઈને અમે ચાલનાર છે. રસ્તા કરીશું, ભારતીય જનતા પાર્ટી રસ્તા કરી છે, પુલ કરશે, કોઝવે કરશે, ડેમ કરશે, શાળાના ઓરડા કરશે, નંદઘર બનાવશે, સીએસસી પીએસસીના મકાન બનાવશે, સબ સેન્ટર બનાવશે, ઉદ્વહન સિંચાઈ યોજનાઓ બનાવશે. ભાઈઓ બહેનો, આપણી સરકાર છે, આપણું શાસન છે. અમે ડંકાની સોટ ઉપર વિકાસ કરવા માટે અમે લઈને ચાલ્યા છે. ભાઈઓ બહેનો, આપણા કોઈ જગ્યાએ કોઈની વાતેમાં આવીએ નહીં, એમને જાકારો આપીએ, આપણા ગામમાં પ્રવેશ પણ નહીં આપીએ. અને ગણ્યા ગાંઠા મારા સોરા સરપંચો ગયા છે ને, એમને અમે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણની દિશા પરિવર્તન કરવાના છે. એમને છોડવાના નથી. ભ્રષ્ટાચાર કર્યો, કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લીધા, એવાને પણ અમે એમને ગણતરીના કલાકોની અંદર જેલમાં નાખવાના છે. આટલી મોટી સરકાર હોય, વિશ્વમાં મોટા મોટી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય, એનું શાસન નરેન્દ્ર મોદી, અમિત શાહ સાહેબના હાથમાં એનું શાસન હોય, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય, એની ટીમ હોય, એ સરકારના અમે ધારાસભ્ય છે. ધારાસભ્ય તરીકે ડંકાની સોટ ઉપર અમે વિકાસ કરીએ છીએ. રાત દિવસ જનતાની પાછળ રહીએ છીએ, જનતાની સાથે રહીએ છીએ. ભાઈઓ બહેનો, જે સરપંચો ગયા, જે તાલુકા સભ્યો ગયા.
આપણે સાંભળ્યા હતા MLA Mahesh Bhuriyaને, જેમણે chaitar vasava ઉપર પ્રહાર કરતા કહ્યું છે કે તે ખાલી ખોટા અહીંયા આવીને લોકોને ગેરમાર્ગે દોરે છે, જે લોકો છે તેને તેમની તરફ ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે કહેવાનું સાહેબને ફરીથી એટલું કે સાહેબ, તો તમે કામગીરી કરી હોત ને તો Chaitar Vasavaને ન આજે તમારા ગામે આવવું પડત કે ન કાંઈ, કારણ કે તમે કામગીરી નથી કરી એટલે લોકો આટલી સંખ્યામાં Chaitar Vasavaની સભાઓમાં જાય છે ને એટલે જ Chaitar Vasavaનું સમર્થન આપે છે. જ્યારે જો તમે કામ કર્યું હોત, તમે પણ તમારી ગાડીમાંથી ઉતરી લોકો પાસે ગયા હોત, તેના નિવેદનો લીધા હોત, તો આ વસ્તુઓ ના થાત ને તમારે પ્રહાર કરવાની બી જરૂરત ના પડે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.